Udhyog Sahsik મિત્રો, ઉદ્યોગની અંદર સફળ થવું હોય તો આત્મવિશ્વાસ જરૂરી છે. આત્મવિશ્વાસ એટલે શું, આત્મવિશ્વાસ કેવી રીતે ડેવલપ કરી શકાય અને ઉદ્યોગમાં એની શું જરૂરિયાત, આ વિશે આપણે જાણવું જરૂરી છે. તો આના માટે માહિતી આપવા માટે અમારા જુનાગઢના મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ શ્રી વિપુલભાઈ નાંદ આપણી સાથે છે. વિપુલભાઈ આપણને આત્મવિશ્વાસ વિશેની વાત કરશે. શ્રી વિપુલભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ વિપુલ છે, બેઝિકલી જુનાગઢથી જ છું. અને અત્યારે જે રીતના આપણે ગણાત્રા સાહેબે વાત કરી કે ભાઈ ઉદ્યોગ સાહસિકો એટલે કે એન્ટરપ્રિન્યોર અને એના માટે જે આત્મવિશ્વાસ જરૂરી છે, તો દોસ્તો આજે એના વિશેની આપણે વાત કરવા માટે જઈ રહ્યા છીએ. દોસ્તો, આપ ગુજરાતી છો, ગુજરાતીને એન્ટરપ્રિન્યોરશીપ શું છે એના વિશે વધારે વાત તો કહેવાની હોય જ નહીં. ગુજરાતી પ્રજા કે જે પહેલેથી જ ઉદ્યોગો વિશે જાણે છે અને નવા નવા ઉદ્યોગના સાહસો માટે જાણે છે. તો દોસ્તો આજે બટ નેચરલ છે કે તમે જ્યારે નવો ઉદ્યોગ કરવા શરૂ કરવા જઈ રહ્યા છો તો આ અગાઉના લેક્ચરની અંદર તમે એના વિશે ઘણી બધી માહિતી મેળવી ચૂક્યા હશો. તો દોસ્તો અત્યારે જો તમે આપણે જે નવો ઉદ્યોગ શરૂ કરવા જઈ રહ્યા છે એમાં તમે સાહસ સાથે કામ કરશો, તમારામાં એક આત્મવિશ્વાસ હશે તો ડેફિનેટલી આપણે આ બધા ઉદ્યોગની અંદર જરૂરથી સફળ થશું. દોસ્તો આજે આપણે વાત કરીએ વેપારના સ્વરૂપની. તો એક સમય હતો માણસો દુકાને જતા હતા, વસ્તુ જોતા હતા અને પસંદ કરી અને લઈ આવતા હતા. ત્યારબાદ ધીરે ધીરે એડવર્ટાઇઝમેન્ટ આવી અને દોસ્તો આજે આપ જોઈ શકો છો કે ભાઈ આજે ઓનલાઈન વસ્તુ કે જે ખાલી જોયા વગર બી માણસો વસ્તુ પરચેસ કરે છે, મતલબ કે એને ક્યાંય ને ક્યાંય એ વસ્તુને એને ફોટો જોયો છે અને ઘરે વસ્તુ મગાવી લે છે. તો આજે ધીરે ધીરે ઉદ્યોગના સ્વરૂપો બદલાવતા જાય છે. દોસ્તો અહીંયા હું તમને એક સલાહ આપીશ કે જ્યારે આપ આપનો નવો ઉદ્યોગ શરૂ કરવા જઈ રહ્યા છો તો આપને ડર હશે કે ભાઈ મારો આ બિઝનેસ એટલે કે મારો આ ધંધો ચાલશે કે નહીં ચાલે. તમે કદાચ નવી પ્રોડક્ટ વિશે વિચારતા હશો તો કે ભાઈ મારી આ પ્રોડક્ટ છે માર્કેટની અંદર ચાલશે કે નહીં ચાલશે, આવા બી તમને ડર હશે. અને કદાચ જે ઓનગોઈંગ પ્રોડક્ટ છે એટલે કે માર્કેટની અંદર એ પ્રોડક્ટની સ્વીકૃતિ છે, માણસો એ પ્રોડક્ટ લે છે, માણસો એ પ્રોડક્ટ પસંદ કરે છે અને આવા વખતે એ જ પ્રોડક્ટ લઈ અને તમે માર્કેટની અંદર આવો છો તો ક્યાંય ને ક્યાંય તમને એવું હશે કે ભાઈ મારા જે જૂના હરીફો છે એ મને શું બજારમાં ટકવા દેશે કે નહીં ટકવા દે. તો દોસ્તો આવા બધા ડર એક નવા ઉદ્યોગ જ્યારે શરૂ કરવા જે કોઈ વ્યક્તિ જઈ રહ્યો છે તેના મગજમાં આવવા બહુ જ સ્વાભાવિક છે. તો દોસ્તો આજે આપણે એક વાત કરીએ કે ભાઈ જ્યારે કોઈ પણ વ્યક્તિ છે ને નવો ધંધો ચાલુ કરતો હોય છે તો એનામાં એક ડર હોય છે કે ભાઈ હું આટલું કરું, મારો ઉદ્યોગ છે, મારું આટલું પરફેક્શન હોવું જોઈએ, અથવા તો હું આટલું આટલું નહીં કરું તો લોકો મારા ઉદ્યોગો વિશે શું વિચારશે. તો આવી બધી ક્વેરીઝ અથવા તો ડાઉટ્સ એના મગજમાં ચોક્કસ રહેલા હોય છે. તો દોસ્તો આજે એક વસ્તુ સ્વાભાવિક છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીમાં કહી ગયા છે કે ભાઈ આ વિશ્વની અંદર કોઈ પણ વસ્તુ પરફેક્ટ નથી, બરાબર? ભગવાને પોતાના માટે બી એવું કીધું હતું કે ભાઈ હું પણ પરફેક્ટ નથી. તો દોસ્તો, ક્યારેય બી એવું ન વિચારો કે ભાઈ મારો હું ધંધો જ્યારે પરફેક્ટ બનશે પછી જ હું ચાલુ કરી શકીશ, કારણ કે આજે પરફેક્શન મેળવવું એ શક્ય જ નથી. તો દોસ્તો, આજે તમે જે તમારા મગજમાં ડાઉટ છે કે ભાઈ પરફેક્શન, આ શબ્દ તમે કાઢી નાખો, પણ એ પરફેક્શન ચોક્કસ તમારા જે સેવા આપો છો અથવા તો તમારી જે પ્રોડક્ટ છે એમાં જો તમે ઉમેરશો તો તમારી પ્રોડક્ટ છે માર્કેટની અંદર સમય જતાં કદાચ વધારે સારી રીતે સ્વીકૃત થાય એવા પૂરેપૂરા ચાન્સીસ છે. હવે દોસ્તો, જ્યારે નવો બિઝનેસ ચાલુ કરીએ છીએ તેની અંદર જેટલા બી આપણી પાસે સોર્સ રિસોર્સ રહેલા છે કે ભાઈ મારી પાસે આટલી આટલી વસ્તુઓ છે અથવા તો મારી પાસે આટલી મૂડી છે, તો એ મૂડીની અંદરથી શક્ય હોય તેટલા સારામાં સારી રીતે યુટિલાઇઝ કરી એનો ઉપયોગ કરી અને તમે એક વખતે તમે તમારો ધંધો ચાલુ કરી દો. કારણ કારણ કે આગળ જતાં તમારી પાસે એ ધંધાની અંદર જે પણ કંઈ ચેન્જ આવવાના છે, જે પણ કંઈ બદલાવો લઈ આવવાના છે, એના માટે તો અવકાશ રહેવાનો જ છે. એનું એક કારણ છે કે ભાઈ આજે એક તમને કદાચ ખ્યાલ હશે, લિંક્ડઇન નામની એક પ્રખ્યાત વેબસાઇટ છે, આના માલિક છે રીડ હોફમેન. તો આ રીડ હોફમેન સાહેબે એટલું જ કીધું છે કે ભાઈ જ્યારે તમને કોઈ પણ નવો બિઝનેસ કરવાનો સ્ટાર્ટ કરવાનો ચાન્સ મળે છે તો આવી વખતે એક વખતે તમે એ તમારો બિઝનેસ ચાલુ કરી આપો, સમય જતાં એની અંદર બદલાવ એટલે કે ચેન્જનો અવકાશ ચાલુ જ છે. તો આ બધી વસ્તુ તમને ક્યાંય ને ક્યાંય તમારા આત્મવિશ્વાસ ડેવલપ કરવામાં તમને જરૂરથી મદદ કરશે. હવે દોસ્તો, આની અંદર હું તમને બીજી એક વાત કરું છું કે જ્યારે આપણે આપણો ધંધો ચાલુ કરી દીધો છે તો તમે તમારા ગ્રાહકોને welcome કરવામાં અથવા તો ગ્રાહકોને સારામાં સારી રીતે સર્વિસ આપવા માટે તમે કટિબદ્ધ હો જ છો, કારણ કે તમારો ધંધો નવો છે. હવે વખતે અગેન તમને એક ડર હોય છે કે ભાઈ મારો ધંધો નવો છે, મારી પાસે કોણ આવશે, મારી પ્રોડક્ટ કોણ લેશે, બરોબર, અથવા તો માર્કેટમાં અગેન નિષ્ફળ જઈશ તો. તો દોસ્તો, અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખો, તમે માર્કેટમાં નવા છો એ તમને બી ખબર છે, તમારા ગ્રાહકને બી ખબર છે કે મારી બાજુમાં એક નવી દુકાન ખુલેલી છે અથવા તો આ એક્સ વાય ઝેડ વ્યક્તિ છે એ કંઈક નવી વસ્તુ લઈને આવ્યો છે અથવા તો આ વ્યક્તિ છે ઓલરેડી એની પાસે જે પ્રોડક્શન છે એ નવું છે. તો આ વખતે જેવી રીતના તમારામાં ડર છે એવી રીતના ક્યાંય ને ક્યાંય તમારા ગ્રાહકને બી ખબર છે કે ભાઈ ગ્રાહક માટે બી તમે નવા છો. તો આ વખતે ચોક્કસ દોસ્તો તમારા ગ્રાહકની તમારા પ્રત્યેની અપેક્ષા કદાચ ઘણી ઓછી હશે. શું કામ? તો એનું એક સિમ્પલ એક્ઝામ્પલ તમારી જોડે શેર કરું છું કે આજે આપણે ખુદ માર્કેટમાં કોઈ એવી વસ્તુ લઈએ છીએ કે જે બ્રાન્ડેડ છે અથવા તો કોઈ એવા નામાંકિત વેપારીઓ પાસે જાય છે અને ત્યાંથી આપણે વસ્તુ પરચેસ કરવાનું પસંદ કરીએ છીએ, તો આવે વખતે જો એ વસ્તુની ગુણવત્તામાં અથવા તો સેવાની કઈ ગુણવત્તામાં કોઈ ખરાબી હશે તો આપણે એમ કહીશું કે ભાઈ આ પેઢી આટલી જૂની છે છતાં બી એને ધંધો કરતા આવડતો નથી. તો દોસ્તો, આવા જે કટાક્ષો છે એ કદાચ આપણે એનાથી બચી શકશું. શું કામ? કારણ કે આપણા ગ્રાહકને ખબર છે કે ભાઈ આપણી જે સેવા છે, વસ્તુ છે એ આપણે આ બિઝનેસમાં નવા આવેલા છે. પણ દોસ્તો, એનો મતલબ એમ નથી કે ભાઈ આપણે એ આપણું સેવાનું સ્તર અથવા તો આપણે પ્રોડક્ટ સુધારવી ન જોઈએ. દોસ્તો, આ વખતે તમારું અવલોકન, તમારો આવકાર અને તમારા પ્રશ્ન પૂછવાની જે કળા છે અથવા તો આદત છે એ તમને ક્યાંય ને ક્યાંય આગળ જતા મદદરૂપ થશે. આના વિશે વાત વધારે કરું તો દોસ્તો, અહીંયા આપણે અવલોકન, આવકાર અને અહીંયા પ્રશ્ન પૂછવાની જે આપણી આદત છે એ તમને મદદરૂપ થઈ શકે. It means કે તમે સૌથી પહેલાં તો અવલોકન કરો કે ભાઈ જે આપણી પાસે આવેલો ગ્રાહક છે એ આપને શું ડિમાન્ડ કરે છે અથવા તો એ આપણી સેવાથી સંતુષ્ટ છે કે નહીં. જો દોસ્તો બે ચાર નવા આવેલા તમારા ગ્રાહકો છે એ તમારા વિશે સારી વાત કરશે તો બટ નેચરલ છે, આગળ જતાં તમારો આત્મવિશ્વાસ છે એ જરૂરથી તમારો બિલ્ટઅપ થશે, એટલે કે મજબૂત થશે. તમારો આવકાર, જ્યારે ગ્રાહકને તમે welcome કરો છો, આવે વખતે જો ગ્રાહકનું તમે સ્માઇલ મેળવી શકો છો તો આ સ્માઇલ બી એક તમારા આત્મવિશ્વાસને જરૂરથી મદદરૂપ થઈ શકશે. અને દોસ્તો, સૌથી સારી વસ્તુ છે પ્રશ્ન પ્રશ્ન પૂછવાની કળા. આજે આપ જાણો જ છો કે આજે ઘણા સારી સારી કંપનીઓ છે એ શું કરે છે કે ભાઈ એના ગ્રાહકને એના કોલ સેન્ટર દ્વારા સીધો ફોન કરીને પૂછે છે કે ભાઈ તમે અમારી જે પ્રોડક્ટ લીધી એના વિશે તમારા શું શું અભિપ્રાયો છે અથવા તો અમારી સેવા છે એમાં તમને કંઈ ખામી લાગી કે નહીં. તો દોસ્તો, આવડી મોટી કંપનીઓ બી જો એના ગ્રાહકને પ્રશ્ન પૂછવા માટે ફોન કરી શકતી હોય તો ગ્રાહક આપણી સામે હોય, જો જ્યારે એને આપણે પ્રશ્ન પૂછશું અને જો એના પોઝિટિવ રિવ્યૂ મળ્યા તો આપણે એ પણ આત્મવિશ્વાસ કરવા મદદ બિલ્ટઅપ કરવામાં એટલે કે આત્મવિશ્વાસ વધારવામાં જરૂરથી મજબૂત થશે. દોસ્તો, બીજી એક વસ્તુ કે ભાઈ આજે જે આપણે બિઝનેસ કરીએ છીએ એના માટે આપણે ઘણા બીજા સોર્સ ઉપર મદદરૂપ રહેવું જરૂરી છે. સે ફોર એક્ઝામ્પલ, આજે હું બધા કામ મારી રીતે કરી શકું છું, પણ હું મારા ધંધાને લગતા બધા કામ હું કરી શકું એવી સ્થિતિમાં નથી, કારણ કે બિઝનેસ છે એકલો માણસ ક્યારેય ચલાવી શકતો નથી. એને ક્યારેય એમ્પ્લોય રાખવા પડે છે, એને પાર્ટનર રાખવા પડે છે, અથવા તો એને બીજા સર્વિસ પ્રોવાઈડરની મદદ લેવી પડે છે કે જેના આધાર ઉપર એ પોતાનો બિઝનેસ છે બિલ્ટઅપ કરી અને પોતાનો બિઝનેસ છે આગળ વધારવા માગે છે. તો આવી વખતે મગજમાં એક બી ડર હોય છે કે હું એમ્પ્લોય કેવા રાખું, મારા એમ્પ્લોય સારું કામ કરશે કે નહીં કરે, મારા જે વેન્ડરો છે એટલે મતલબ કે હું જેની પાસેથી માલ મેળવું છું એ કેવા હશે. તો આ બધી વસ્તુઓને ક્યાંય ને ક્યાંય આપણે તાલમેલમાં લઈ આવી જરૂરી છે. કારણ કે દોસ્તો, અહીંયા એક અગત્યનું છે કે તમે દરેક કાર્યની અંદર નિપુણ હોઈ શકો છો એવી કોઈ જરૂરિયાત નથી, પણ બી તમે જે માણસને એ કાર્ય માટે ડેડિકેટેડ કરેલો છે, તમે એ માણસને જે કાર્ય માટે મૂકેલો છે એ વ્યક્તિ જરૂરથી એ કાર્યમાં નિપુણ હોવો જરૂરી છે. તો જ આગળ જતાં આપણી જે પ્રોડક્ટ છે એનો ક્યાંય ને ક્યાંય પબ્લિકની અંદર એક્સેપ્ટન્સ આવશે અને એ આપને આગળ આપને આગળ વધારવામાં મદદરૂપ થઈ શકશે. દોસ્તો, આની અંદર એક બહુ સરસ વાત કરી છે વોરેન બફેટ સાહેબે, બરોબર, નામ સાંભળેલું જ હશે. તો વોરેન બફેટ સાહેબ શું કહે છે કે તમે જે કામ માટે કોઈ વ્યક્તિને નિમણૂક કરો છો, એનામાં જો તમને ડાઉટ હશે તો તમારે તમારામાં ડાઉટ છે, મતલબ કે તમારા સેલ્ફ કોન્ફિડન્સ, તમારા આત્મવિશ્વાસ સાથે તમે ડાઉટ કરો છો. તો આના માટેનું સૌથી સારું વસ્તુ એ જ છે કે તમે તમારામાં જે આત્મવિશ્વાસ છે એનો ઉપયોગ કરી અને તમે જે તમારી ડાઉનલાઇન છે, મતલબ કે તમારા એમ્પ્લોય છે, તમારા પાર્ટનર્સ છે, એની ઉપર જો તમે વિશ્વાસ રાખશો અને વિશ્વાસ રાખી શકો છો એ પ્રકારનો માણસ રાખશો તો બટ નેચરલ છે આપણો ધંધો ક્યાંય ને ક્યાંય આગળ જતા જરૂરથી ચાલવાનો છે. દોસ્તો, અહીંયા અગેન વાત કરીએ કે નવો બિઝનેસ છે આપણો, આપણો નવી સેવાઓ આપીએ છીએ, તો આ વખતે એવું જરૂરી નથી કે માણસો પહેલે દિવસેથી જ આપણી પાસે લાઈન લગાવે. દોસ્તો, આજે સારી સારી કંપનીઓ આટલા વર્ષથી આ ધંધામાં છે, છતાં બી એને ક્યાંય ને ક્યાંય એડવર્ટાઇઝમેન્ટ, બીજા પ્રચારના માધ્યમો, માઉથ ટુ માઉથ પબ્લિસિટી, આ બધાનો સહારો લેવો પડે છે. તો એવું કોઈ શક્યતા નથી કે આજે તમે દુકાન ખોલી અને કાલથી તમારી દુકાન અથવા તો તમારો બિઝનેસ છે, તમારી સેવા છે ધમધોકાર વેચાવા માંડશે. આજે કોઈ પણ ધંધા માટે એક હજાર દિવસ આપવા જરૂરી છે. જો તમે એ ધંધાને એક હજાર દિવસ ચલાવી શક્યા તો આગળ જતા એ ધંધો કદાચ તમને દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ કે સો વર્ષ સુધી ચલાવી આપશે અને એમાંથી તમને અર્નિંગ મળશે. આના માટે એક મેજિક ફિગર કહેવાય છે. દોસ્તો, આજે સેવાથી આપણે વાત કરીએ, સેવા ઇન સેન્સ કે જે ડૉક્ટર છે, એડવોકેટ છે, પ્રોફે ચાર્ટર્ડ એકાઉન્ટ છે, બરાબર, આ બધા પ્રોફેશનલ્સ છે. તો દોસ્તો, આ લોકો જ્યારે પોતાની ઓફિસ ખોલે છે તો એવું જરૂરી નથી કે પહેલા જ દિવસે એને અહીંયા માણસો આવવા માંડે છે. આ વ્યક્તિ માટે એવું કહેવાય છે કે સો એટલે કે હંડ્રેડ એક મેજિક ફિગર છે. જ્યારે કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટ છે સો ફાઇલ કરી લે છે, ક્યારે કોઈ વકીલ છે સો ફાઇલ કરી લે છે, જ્યારે કોઈ ડૉક્ટર છે એ સો પેશન્ટને તપાસી લે છે, તો પછી એનો ધંધો ચેન બની જશે. એટલે કે એ સો વ્યક્તિ બીજી સો વ્યક્તિને કહેશે, એનાથી બીજા બસો વ્યક્તિ આવશે, એ બસો બીજા બસોને કહેશે, એનાથી ચારસો વ્યક્તિ આવશે. તો અહીંયા પહેલાં સો વ્યક્તિને આપણે ગોતવા એ અઘરું હતું અને એકવાર જો આપણે એ ગોતી લઈ જઈએ તો આગળ જતાં આપણે માઉથ ટુ માઉથ પબ્લિસિટીના હિસાબે આપણો ધંધો આગળ જતા ચાલશે. તો સેમ એજ જ્યારે સેવાના માધ્યમમાં આપણે નથી, પણ આપણે જ્યારે આપણો કોઈ વસ્તુનો બિઝનેસ કરીએ છીએ, બરોબર છે, તો આવે વખતે એ વસ્તુ પાછળ આપણે એક હજાર દિવસ આપવા જરૂરી છે. જ્યારે તમે એક હજાર દિવસ તમારો બિઝનેસ સક્સેસફુલ ચલાવી શકશો, ભલે એની અંદર તમને નફો ન થાય, પણ જો તમે બ્રેક ઇવન પોઈન્ટ ઉપર બી પહોંચી ગયા, બરોબર છે, તો આગળ જતા આ ધંધો તમને જરૂરથી આગળના સમયમાં કામ આવશે. દોસ્તો, આજે ઘણા લોકો એવા છે કે ભાઈ જ્યારે ધંધો જૂનો થઈ જાય છે તો એનાથી કંટાળી જાય છે, બરાબર. આવું બી વિચારતા હશો કે આવું કેટલો સમય ચાલશે, હું એક્સ વાય ઝેડ વસ્તુ બનાવું છું, માર્કેટની અંદર આનું એક્સેપ્ટન્સ કેટલું, આગળ જતાં મારે ધંધાનો વિકાસ કઈ રીતના કરવો. તો દોસ્તો, અહીંયા એક હું તમને રેડ લાઇટ કહું છું કે આપણે ગુજરાતીઓની માનસિકતા એવી છે કે જેમ વસ્તુ જૂની થાય ને એમ આપણે એનાથી ભાગવા માંડીએ છીએ. આજે ઘણા મિત્રો એવા હશે કે એના ફાધરને ત્રીસ વર્ષ કે પચાસ વર્ષ જૂની પેઢી હશે ને તો એમ કહેતા હશે કે ભાઈ હવે આ દુકાનને પચાસ વર્ષ થઈ ગયા, હવે આ પેઢી લાંબુ હાલે એવું લાગતું નથી. તો દોસ્તો, અહીંયા અગેન એક વાત કરું કે આજે ફોરેનની અંદર શું થાય છે કે ભાઈ જેમ જૂની વસ્તુ થાય છે એમ એ લોકો એને બ્રાન્ડ તરીકે ડેવલપ કરે છે કે ભાઈ અમારી આ વસ્તુ જે અમે પચાસ વર્ષથી એ બનાવીએ છીએ, અમારી વસ્તુ જે આજે સો વર્ષથી એ બનાવીએ છીએ, અમારી આ વસ્તુ જે અમે બસો વર્ષથી એ બનાવીએ છીએ. તો આજે આપણે ધંધાને આગળ જતાં એક બ્રાન્ડ તરીકે બી ડેવલપ કરીએ એવી બી એક શક્યતા રહેલી છે. દોસ્તો, આજે જે તમે ઉદ્યોગ ક્ષેત્રમાં જઈ રહ્યા છો, તમારો પોતાનો ઉદ્યોગ છે, તો દોસ્તો આની અંદર હું તમને એક સૌથી પહેલાં સલાહ આપીશ કે જે આપણો ઉદ્યોગ છે એને આપણે સમજીએ, જે આપણી પ્રોડક્ટ છે એને સમજીએ અને જોડે જોડે જે આપણા હરીફો છે એની પ્રોડક્ટને બી આપણે સમજવી જરૂરી છે. આજે બટ નેચરલ જે આપણે હમણાં જ થોડી વાર પહેલાં વાત કરી કે ભાઈ તમે જે પ્રોડક્ટ લઈને આવો છો એ કદાચ માર્કેટની અંદર પ્રી એક્ઝિસ્ટિંગ એટલે કે ઓલરેડી વેચાતી હશે અથવા તો બીજા ઉત્પાદકો એને ઉત્પાદન કરી અને માર્કેટમાં વેચતા હશે. તો આવે વખતે તમને એક ડાઉટ હશે કે ભાઈ મારી પ્રોડક્ટની સ્વીકૃતિ થશે કે નહીં થાય, આ એક પહેલો ડાઉટ. અથવા તો તમે એવી આખી કોઈ ઇનોવેટિવ પ્રોડક્ટ લઈને આવો છો તો દોસ્તો અહીંયા બી તમને કદાચ ડાઉટ હશે કે ભાઈ મારી આ પ્રોડક્ટ છે, માણસો સ્વીકારશે કે નહીં સ્વીકારે. તો દોસ્તો અહીંયા તમારે કોઈ ડર રાખવાની જરૂર નથી, કારણ કે આજે વિશ્વ જે સતત નવી નવી વસ્તુને સ્વીકારે છે. તો દોસ્તો આજે જો તમે કોઈ નવી વસ્તુ માણસોને આપણા માર્કેટની અંદર ઉપલબ્ધ કરાવશો તો ડેફિનેટલી માણસો એને સ્વીકારવાના જ છે, કારણ કે આજે ઘણી એવી વસ્તુઓ છે કે જે આજે થોડા વર્ષો પહેલાં આપણે કલ્પના બી નહોતી કરી શકતા, બરાબર? આજે એવી પ્રોડક્ટ માણસો લે છે અને માણસ માણસો એને એના સેલર છે એ આજે ઘણા લખલૂટ રૂપિયા કમાય છે. એના તો આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ સેલ કરી શકીએ. સૌથી પહેલાં તો પાણીનું પાઉચ આજે બે રૂપિયાનું વેચાય છે. દોસ્તો આજે આજથી વીસ વર્ષ પહેલાં આપણે કલ્પના બી ન કરી શકતા કે આપને તરસ લાગશે તો એના માટે આપણે બે રૂપિયા આપશું તો પાણીનું પાઉચ આપને ઉપલબ્ધ થશે. દોસ્તો આજે ધૂળ વેચાય છે, બરાબર? એનું બેસ્ટ એક્ઝામ્પલ છે મુલતાની માટી. આજે આનો કરોડો રૂપિયાનો વ્યવસાય છે અને માણસો વેચે છે અને માણસો દ્વારા ખરીદાય છે. દોસ્તો આજે મહેંદી એને બી આજે જે રીતના આપને ઉપલબ્ધ કરાવી દીધી છે, તો દોસ્તો આજે એવો સમય નથી કે આજે હું કરિયાણાના દુકાનદાર પાસે જઈ અને છૂટક સો ગ્રામ કે બસો ગ્રામ મહેંદી લઉં. આજે માણસો એને બ્રાન્ડ સાથે માગે છે કે ભાઈ મને એક્સ વાય ઝેડ બ્રાન્ડની મહેંદી આપ મહેંદી આપો. તો દોસ્તો આપણે જે વસ્તુ છે જે આપણા ઘરમાં રહેલી હતી, પરંપરાગત હતી, એને બી જો આજે બ્રાન્ડ તરીકે માણસો વેચવામાં સફળ થઈ શકતા હોય તો દોસ્તો આજે ડેફિનેટલી તમે જે પ્રોડક્ટ વિશે રિસર્ચ કર્યું છે, તમે જે પ્રોડક્ટ વિશે જાણકારી મેળવી છે અને તમે તમારા એમાં પોતાની બુદ્ધિ વાપરી અને માણસો સામે જો તમારી પ્રોડક્ટ એક નવા અંદાજમાં મૂકશો તો ડેફિનેટલી માણસો તમારી પ્રોડક્ટને સ્વીકૃત કરવાના જ છે. દોસ્તો બીજી એક વસ્તુ કહું તમને કે ભાઈ તમે એવી પ્રોડક્ટ લઈને આવો છો કે ઓલરેડી પ્રોડક્ટ માર્કેટમાં એક્ઝિસ્ટ છે, તો આવી વખતે તમારે ડર રાખવાની જરૂર નથી, કારણ કે તમારી પ્રોડક્ટ તો ઓલરેડી સ્વીકૃત છે. પણ હા, તમારે આવી વખતે માણસોને જે ફોર્મેશન આપો છો એ કંઈક અલગ હોવું જોઈએ. આઈધર એનું પેકિંગ, આઈધર એનું આઉટલુક, અથવા તો એ પ્રોડક્ટમાં કંઈક એવું નવીકરણ મોડિફિકેશન હોવું જોઈએ જેનાથી એ માણસો તમારી પ્રોડક્ટ ફાસ્ટ સ્વીકૃત કરે. કારણ કે આજે હું તમને એક બેસ્ટ એક્ઝામ્પલ આપું કે એક પર્ટિક્યુલર એરિયા હોય છે, ત્યાં જો તમે દુકાન ખોલો તો એના બીજા ઓલરેડી બે કે ચાર ત્યાં બાયર હોય છે, એટલે વેચવાવાળા હોય છે, તો શું થાય છે કે ભાઈ તમને એવું લાગશે કે અહીંયા ક્યાંય ને ક્યાંય કોમ્પિટિશન છે, બરાબર? તો એટલા માટે તમે એવું વિચારો છો કે હું અહીંથી દૂર દુકાન ખોલું તો કેવું થાય? તો દોસ્તો, ત્યાં તમને એના બાયર્સ મળવાના ચાન્સીસ ઓછા છે. કારણ કે એક બટ નેચરલ છે કે આજે બી માણસો એવું કહે છે કે ભાઈ રાત્રે બે વાગે કે ત્રણ વાગે જો ચાની તમને જરૂરિયાત લાગે તો આપણે ક્યાં જવાનું પસંદ કરશું? બટ નેચરલ છે, બસ સ્ટેન્ડ અથવા તો રેલવે સ્ટેશન. શું કામ? કારણ કે ત્યાં એવું કહેવાય છે કે ભાઈ આખી રાત ત્યાં ચા અવેલેબલ હોય છે, કારણ કે મુસાફરોની આવક જાવક હોય છે, એટલે માણસો રાત્રે બી જાગવા માટે ચા પીતા હોય છે, એટલે ત્યાં ચાનો જ દુકાનવાળો આખી રાત ચાને ખુલ્લી રાખે છે. પણ એ દોસ્તો, તમે શહેરથી થોડે દૂર ચોવીસ કલાક ચાની દુકાન કરો તો માણસો નહીં આવે. શું કામ? કારણ કે એ લોકોને ખ્યાલ નથી. એ લોકો શું વિચારે છે કે ભાઈ મારે રાત્રે બે વાગે ચા પીવા જાવી છે તો હું ક્યાં જઈશ? બસ સ્ટેન્ડે. તો આ જ વસ્તુ અહીંયા તમને આપણા ધંધામાં લાગુ પડે છે કે ઓલરેડી જો જેના સેલર્સ છે, જે વસ્તુ માર્કેટમાં એક્ઝિસ્ટ છે, એ વસ્તુ જો તમે લઈને આવો છો તો તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. તમારા માર્કેટ માટે, તમારી પ્રોડક્ટ માટે ઓલરેડી માર્કેટ તો તૈયાર જ છે. પણ અહીંયા ખાસ ધ્યાન રાખજો, આવી વખતે તમારી જે સેવા છે, તમારી જે માણસો સાથેની અવલોકન કરવાની ક્ષમતા છે, માણસોને તમે કેવો આવકાર આપો છો અને માણસોને તમારી સર્વિસ વિશે કેવા પ્રશ્નો પૂછો છો, આનાથી તમારી આગળની જે પણ કંઈ બિઝનેસ છે એનો બેઝ ડેવલપ થશે અને તમે જરૂરથી સફળ બિઝનેસમેન બની શકશો. દોસ્તો, અહીંયા એક બીજી વાત કરીએ અને આપણે આપણા લેક્ચરનું સમાપન કરીએ કે ભગવદ્ ગીતા, એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહી ગયા છે કે ભાઈ તમે તમારું કર્મ કરો, ફળની ચિંતા ન કરો. તો દોસ્તો, એ આપણા બિઝનેસમાં બી આપણે એક વસ્તુ લાગુ પડે છે કે અહીંયા આપણે ફક્ત આપણી જે પ્રયત્ન છે એક ઈમાનદારીપૂર્વક કરવાના છે અને જો આપણા પ્રયત્ન ઈમાનદારીપૂર્વક હશે તો ડેફિનેટલી આપને આપણું ફળ સારું સારું મળવાનું જ છે. તો દોસ્તો, wish you all the best. આશા રાખું છું કે તમે એક સફળ ઉદ્યોગપતિ બનો. Thank you.